જેટલી પીવી હોય એટલી ચા પીવો.
તે ચામાં મિકેનિકો માટે ફ્રી?
અ મેકેનિક,
બોલો ભાઈ.
આ બંધ પડ્યો, જોજો જરાક.
બંધ પડ્યું એમ?
ઓ
આ હાલ બનાવી દઉં.
હા, બનાવો તો નહીં, શાંતિથી બનાવો, પણ ચા બા મંગાવજો એટલી ઘડી.
ચા?
ઓ
એટલે ભાઈ, મારા દાડાનો આવો હો ગરાગો આવો, બધાને ચા પાવા જાઉં તો માર તો વીસ પચીસ હજારે બિલ પોક. આ કારીગરોની ને અમારી ચા મહિના સાત આઠ હજારની થાય.
પણ તમારા માટે તો ફ્રી હ.
ફ્રી?
ઓ મેકેનિકો માટે ફ્રી હ.
ચોખણ
પેલ મોટું બોર્ડ માર્યું કે મેકેનિકો માટે ફ્રી.
હા,
ઓવ
તો તો સારું કહેવાય. એટલે મારે તો આખો દાડો ખાસી ચા પીવા જોવો.
રોજના બે ત્રણ મેકેનિકો તો એટલા જ ચા પીવા જોઈએ.
હા, તો એક કામ કર, તું ગાડી સાઈડમાં કર અને હું જતો આવું.
આ તો ગાડી કરશે કોણ?
એ કારીગર કરી દે.
ચાય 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 ચાય. બોલો ભાઈ, બોલો ભાઈ.
ભાઈ, કોક તમે મિકેનિકોને ચા ફ્રી આલો હો.
હોવા, આ બોર્ડ માર્યું ને ભાઈ, કોઈ ઓખ્યો ના ટેસ્ટ માટે માર્યું છે યાર.
મિકેનિક માટે ફ્રી?
ફ્રી ફ્રી.
હા, તો લાવો હેડો ચા ફ્રી.
તમે મેકેનિક છો?
તાશ્યું આ પોનો લઈને પંખા વગી કરતા હશ્યું.
મને એમ કે દરજી કોમ કરતા છો. ના ના, મેકેનિકો તો ફ્રી આલ લઈએ ભાઈ, ગમે તેમ પીવો, આખો દિવસ પીવો, સવારથી સાંજ સુધી પીવો, જેટલી પીવી હોય એટલી ચા પીવો.
તે ચામાં મિકેનિકો માટે ફ્રી?
મિકેનિકો માટે અમને એક ખાસ પ્રેમ છે મને, કારણ કે મારા બાપ દાદાઓ હોય ને, મારા બાપો, મારા દાદા, યુવાના બાપા, યુવાના બાપા, બાપા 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 બધા મિકેનિક હતા. એટલે મને યુવાના પ્રત્યે લાગણી હોય, એટલા માટે મિકેનિકોના ફ્રી ચા.
શ્રદ્ધાંજલિ.
શ્રદ્ધાંજલિ.
હા હા હા, તે પણ હીરા મિકેનિક હતા તે તમે ચમ ચા વાળા બન્યા?
કોમાં આવું હોય ભાઈ, ખબર હે કે મારું થોડું મગજ ખોપડી મારી ગરમ રહે, બરોબર?
હા હા,
હવે વસ્તુ સમજો કે મારા મેકેનિકનો ધંધો આ પોનો પેચ્યો જેટલા મજબૂત આવે નહીં, કોકના અંગત રગઝર બગઝર થાય, હું ભોડામાં પોનું બોનું માર દઉં તો કે મારા બાપો કે તારા ધંધો નહીં કરવો, એરા સોન સ્વભાવના હતા, એટલે એમને ધંધો કર્યો. આપણે સીધું ચાની લારી જ કરી હોય, ચોક કોઈના અંગાત મગજ મારી જાય, મારી મારીને હું મારી આ પ્લાસ્ટિકનો કેટલો ભોડા મારીએ.
ના ના બરાબર. લાવ ચા, લાવો ચા લાવો.
આ તો આ લ્યો કે લે, પણ એ હું કહું શું સાબિતી કે ભાઈ તમે મિકેનિક છો યાર?
વાતો ઓછી કરો ને ચા પો. હા હા, આ પોનો પેચો બધું લઈને એમને ફરતા હશું યાર, આવું ઢોળ કરીને યાર.
એ તો એવું તો ફ્રી ચા પીવા માટે ગમે તે કોઈ આવી જાય યાર.
તો એના માટે શું કરું બોલો?
એના માટે હા લ્યો, આ મારું બાઈક પડ્યું હો, ઓને તમે ફ્રીમાં સર્વિસ કરીને બતાવો મને, બગડેલું હો, બંધ પડ્યું હો, બરોબર?
હા હા,
ચાલુ કરીને બતાવો, હું માની જાઉં તમે મેકેનિક છો.
અરે હાલ હમણાં ચપટી વગાડતા ચાલુ કરી નાખું.
એવું હો, લે હેડજો તાણ.
અરે કે
લે ચા પીવો, ચા પીવો, ચા પીવો યાર, પીવો પીવો, આખો દાડો ફ્રી છે, હોજ સુધી જેટલી પીવી હોય એટલી. લે કરજો, ચાલુ કરો.
હમણાં હાલ ચાલુ.
થયું? આ જો કે તાણ એ તો છે, મને લાગતા નહીં તમે મેકેનિક હોય હો, ચા પીવા આયા લાગો.
કાર્બોરેટર સાફ કરવું પડશે. અરે યાર, હમણાં હાલ ચપટી વગાડતા ચાલુ કરી નાખું. હું વાત કરો હો?
કરો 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 કરો.
કાર્બેટર સાફ કરવું પડે એમ?
ઓહો.
હા કરો, અમે જોઈએ મેકેનિક છો કે નહીં. હા ચુકલા સોન મેકેનિક કે મફતની ચા પીવો?
અલ્યા શું મિકેનિક, શાંતિ રાખો ને યાર, તમે ચાલુ કરો, આમ ચાલુ કરી દો, શાંતિ રાખો.
હા કરો, હેડો કરો કરો કરો.
એન્જિન સાફ કરવું પડશે યાર.
હા તો કરો તો ખબર પડે તમે મેકેનિક છો, મફતની ચા પીવા.
ના ના, શું મેકેનિક શું યાર.
હા તો કરીને બતાવો. લ્યો ચા પીવી? હા હા પીવો કે લ્યો કે તે આ લ્યો એ હો સુધી ફ્રી હ, જેટલી પીવી હોય એટલી.
ઓ ઓ ભજ્યો ભજ્યો. અરે હા હા, એ તો પીવો જ, પણ આ એક વખત ચાલુ કરી દઉં ને યાર, તમને વિશ્વાસ થાય કે?
આ હા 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 કરવું પડે તો તો ખબર પડે. બહુ મજૂરી આવે ના અરે તમારે તો.
ઓહો.
વાહ વાહ વાહ, એન્જિન આખું સાફ કરી દીધું.
અરે યાર, આપણું કોમ એટલે આમ કઈ ચાલુ કરી દઈએ, થઈ જાય ને ચાલુ.
ના હવે પાકા, હવે પાકા મેકેનિક તમે હો ભાઈ, પાકા પાકા પાકા.
હા
આવો આવો, હજી ચા પાઉં તમને, આવો આવો. આખો દાડો તમે તાર હવારથી હોવા સુધી હોય કણ જેટલી પીવી હોય એટલી ચા પી જવાની છે બિંદાસ.
હા, એ બધું તો બરાબર. હા, બાકી આટલું કોમ કરવાના અમે સાતસો રૂપિયા લઈએ આપણી ગેરેજ ઉપર.
હા એવું? હા હા
તો તાણી યાર, આખું એન્જિન સાફ કર્યું, કાર્બોરેટર સાફ કર્યું, સર્વિસ કરી નાખી આખી ગાડી.
હા એટલે મને ખબર આમાં તો બહુ મજૂરી આવે યાર. તમે તો મેં ધંધો ક્યાં કર્યો? મારા બાપાની મેં કર્યો, મી ના કર્યો. ના ના સરસ સરસ, તમે તાર ચા હોવા સુધીમાં હે ને જેટલી પીવી હોય એટલી આવીને પી જજો. હવે પાકા મેકેનિક ખરા તમે. હવે તમારા માટે આખો દિવસ ફ્રી જ છે.
ખરો કે નહીં? હા, તો હમણાં આવું પછી થોડું કોમ પટાઈને.
આવો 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 આવો.
હા.
બોલો, આ બોગો સાતસો રૂપિયાની મજૂરી કરી ગયો, દસ પંદર રૂપિયાની ચા પી ગયો, હજી હોવા સુધી જોર મારીને પચાસ રૂપિયાની ચા પીવાના છે. કેટલા ભર્યા છે આવા ગોડા દુનિયામાં. હે મારું કામ કર્યું સાતસોનું. હા વેલજી ભાઈ, તાર પેલું બાઈક બગડ્યું હતું ને, ખર્ચો તો યાર બહુ કહેતો હતો બરોબર, પણ સાતસો રૂપિયામાં મેં પટાવરાવી દીધું ને કોમ થઈ ગયું. હા તો લઈ જો ને, સાતસો મને આલી જો. અને તાર ભાઈનું એ પેલું બાઈક બગડ્યું હતું ને એ મૂકી જા હેડ, એ કરાવી દઉં પાંચસો રૂપિયામાં. હા મેકેનિકો જોડે બહુ કોન્ટેક્ટ છે આપણો. હા સસ્તામાં પટી જા, મોકલ હેડ. હા.